એક તે બધું વેપાર ખૂટી રહ્યો અને લોકો ઉપાડ નહીં આલી રહ્યું. કેવું શેઠિયું ભટકાડી દીધું છે એ કઈ ખબર નહીં પડ રહી. આ રત્નો આવે તેરી હું વારો કાઢું. અસલ અસલ લોકો કરી અને ભટકાડી દીધું ભારે વટનું વટનું લોકો કરી માણેકનું સિનાળવું લોકો અને ઉપાડ નહીં આલે તેવું અને લોકો ભટકાડી દીધું જવું તેવું. ઓરો આવે ત્યારથી હું લઠિયા નહીં નાખું એમ લાગે, બાકી પણ હા કરું.
કુના લટિયાની દવા કરી?
તારા હજુ કુના?
મારા એ વગર ખુદા હું કા મારા લટિયા
હા, હું કા વગર ખુદે શું કરવા ભૂકે મરે માણા કાયમ નથી, શું કરવાનું?
ભૂકે મારી રહ્યા
તે લોકો ઉપાડ નહીં આલી રહી.
ક્યારેક નો
આ મહિનો થઈ ગયો, ખર્ચી જ નહીં આલી રહ્યું.
મહિના થઈ ગયો.
તેર કેવી વાડી રકાડી આલી તે
અરે તારે વાડી તો અસલ નહીં, બધા વરહું હું રાખતી લે વાડિયા.
એ બધા વર્ષો તું રાખતો તે હમન કેમ ઉપાડ નહીં આલી રહી તેર?
તમને તમને મને એક દિન એમ કેતેલું કે દિલીપ બોલે ભાગ્ય તો કામ નથી કરતા એમ કેતેલું.
હે કામ નહીં કરે એમ કે તેરા કેવી રીતે મોલ થાય કે કેમ કામ નહીં કરે તે?
હા, એમ કે ઘરમાં ભરાઈને બેહી રહેશે બે માણા કે કામ નથી કરતા કે ક્યાંથી એમને ઉપાડ દેવો કે નકરા દાડિયા સડે હે એમ કે.
દાડે ક્યાં સડે છે તો કપા કે કેમ મોટો થઈ ગયો? એટલો એટલા મહિના અસલ લાગ્યા તને ભાગ્યા અને હવે કેમ અસલ નહીં લાગી એમ નહીં આવડ્યું.
એ મને એમ કેતેલું કે બધા રાઉન્ડ તો દાડિયા હાટે મેં દવા મરાવી હે એમ
ભલે ને હા નહીં પુગાય એમ તો દાડીએ લેવાય.
કે. પણ દાડિયા હાથે તમે બે પપ લેતો હોય દવા સટ નાખો
હા હું માર તો બપ સટાય.
છટાય તો આમથી આવી ડોબી ડોબી થઈ રહી હતી.
હા ડોબે ડોબે એક પેલા પોરિયા હારું ખાવાનું તો તા દન ઉગી જાય ને કઈ કામ થાય. આ કામ દા પોરિયા ફેર કામ નહીં કરવો કરે કે ના ખાવા બનાવે ફેર
વેગુ આખી રાતનો ખાવા બનાવ દેવાય ને હું કા દસ જણ દેવા જોઈએ? તેમાં પહેલે પહેલેથી ઓછા જણવા જોઈએ ને ઠેક તેમાં જણ જણ કરે ને ફેર નહીં કામ નહીં થાય કે
ઉટાવું જોઈએ ને. હા મેં નહીં જણ્યા ઉપર વાળે આલ્યા કહેવાય કે મેં સોલા જણ્યા
ત્યાં જ જણ્યા ત્યારે તો ઉપરવાળા આલે કે અમથા થોડા આલે,
એ ઉપર વાળે મોકલ્યા ત્યારે મેં જણ્યા.
અમથા મોકલી દીધા હતી ને
ત્યાર દિન પોરિયા પેદા થાય ખવાડો પીવાડો પડે કે નહીં? આ તો છોકરા દાહ છે કે ભાઈ કામ નથી કરતી, એનો ઘરવાળો તો ઈ પણ દારૂ પી પીને રખડ્યા રાખે છે એમ કે વાત હમળી હમ બીજા બીજા ની
તે કે જ ને તમે કરતા એવું હોય બસ.
તો તાર પહેલેથી શેઠિયો અસલ જો જો હમન હેવાન શું કામ ભટકાડી દીધું
હું અસલ એટલા વર્ષ મેં રાખ્યો બે ચાર પાંચ વર્ષ હા તો પાછો હું રીજાવાનો છે.
તે આતે તુરી જાજે પાછો હારો.
હાવ મને કઈ નહીં કીધું તો હાંધા મેં કીધું હાવ માર મેં ગયા પેલું ગામ મેરા પેલા પોરિયા ભણવાના તેને હારું હું કામ કરું તેને હાર નહીં કે કઈ
તને કેમ નહીં કીધું? તારી બેન છે ને લોકો ટેવાઈ રહ્યો એના શેઠિયા હાથે એટલે જ નહીં કશું કે
એમ કઈ ટેવાઈ રહેતી હે વાત કરે માણા કામ કરે જ નહીં કે હું કોઈ નહીં.
કોઈ નહીં એમ તે તન નહીં કીધું તમે કઈ ના ભારે કામ કરો તો તે ખુતો હતો દનું કે ઉઠે કઈ નો તો કામ કરે તે તમુન નામ લે હમન કે
હા હું તો હું તો ધનુ કે હું કાં ઉઠ્યો?
તે તમે હેમ કરો કોઈ અડધી રાતે નો કામ નહીં ચડે.
હું અડધી રાતે નો કામે સડી જમ ચાર વાગ્યે નો. હમ
હમારો વા કરે તમુ અસલ ના એમ કે થા
તમે કામ નહીં કરતા હે પછી માણા કે તે હા હું તો આખી આખી રાતનો કામ કરું, દવા એકલો છાંટું પાછો એકલો વીસ વીઘા દવા છાંટ દઉં
કદાચ યો ટેવા મારે હાથે એમ કરતો હોય ઈ લોકો એટલે મારા વાં કાઢી રહ્યો એમ.
તે વહી જાજે
માર ધણી રે હું કરવા હું ટેવા તેર
તાર ધણી રહ્યા હા હો ચાલ ઠીક તે પણ કઈ નહીં હો હું કીધી પૈસા આલવા આલ દે હવેરો
પૈસા દસ હજાર રૂપિયા જો બે મહિનાની ખર્ચી પડી છે દસ હજાર.
દસ હજાર. આ તમને હવડે દળાવીને ખાવાના પૈસા જોઈએ દસ હજાર.
મારે આપડે ઘેર જવાનું છે, કોરિયન ચિત્ર નહીં મળે, કશું હોત નહીં ઘરમાં. પેલા આદમી સడ్ડી ફાટી રહી તી ચિત્રાની જડી રહ્યા તેર સడ్ડી ફાટી રહી તેર તેર સడ్ડી પહેરે તેર શું પહેરે કૂતરો નહીં હોય એમ પસાડી તી સడ్ડી ફાટી લગાડીને પસાડી
એ હે સడ్ડી ફાટી રહી સડ્ડી ખાલી સડ્ડી પહેરીને ફરતા હિંડે. અરે બોહન છાપો હું તેર પાર ફાટેલી
ચિત્ર નહીં જડીને મારા આદમી સడ్ડી તી ફાટેલી પહેરતા હોય. હા તમને એટલી બુદ્ધિ હોય કે માણસ ચિત્ર નથી તે લઈ આલે. માર મારે ઘાઘરો ફાટી રહ્યો તેર
તાર તાર ઘાઘરો ફાટી રહ્યો અસલ ઘાઘરો પહેરીને કે ફાટી રહ્યો કે કાં
મારે ફાટી રહ્યા હતા નવો મેં પહેરી જાવા કરતેલી તેર પાકીટમાં પૈસા ભાળ પૈસા નહીં હોત પાસે ની ગી ફેર નહીં
તે નવા પહેરીને ફરાય ને હું કાં ફાટેલા પહેરીને
પૈસા હોવા જોઈએ ને કોણ આણી આલે મારો બા
હું કમાઈને પૈસા કરો ત્યારે થાય કે એમ થાય.
પોરે બે કામ કરનારા ને પોરીએ દાહ કરનારા હું કરું
પણ દા પોરિયા પેદા નહીં કરવા જોઈએ બાપ. બે શેર બે શેર પોરિયા હવે તો ઘણા એવડા એવડા બધા દા દા પોરિયા તમે કાઢીને પૈસા શું થાય?
હા હું કરું રે એમ તેમાં પહેલેથી ખબર નહીં હતી આ કે
પહેલેથી ખબર નહીં હોય ખબર રાખવી જોઈએ. હું કા ખબર નહીં રાખ
પહેલેથી ખબર નહીં હતી તે થઈ ગયા કરવાનું હું એમ.
ખબર રાખાય ને ખબર નહીં રાખો તો એવું થાય એમ.
હું દાણા દળાવું ને તે પાંચ દન નહીં ચાલે.
હા પાંચ દન નહીં ચાલે.
મારા હાથમાં રોટલા લઈને બેસી જામ ને રોટલો હાથમાં તો હાફ ક્યાં પોરિયા હા હું ફૂકી રહી છે પાર ખાવા જ નહીં જડે મને.
હમ હાથમાં તો હાથ કે હા ભારી જાડી થઈ રહી તું ખાઈ જતી હોય પોરિયા બસિયારા નહીં ખવડાતી હોય તે હું શું કરી કે ચાલ તું એલી માથાકૂટ કરવાનું બંધ કર અને તને હું પૈસા હું સાંજના બે હજાર લાડ દે.
આ તને લાગે હે એમ તું છે ને માતાકૂટની વાત બરાબર, બાકી શેઠિયો નહીં આલે ને તારા શેઠે ઘંટા પૈસા માંગીને હવડે હવડે મને રૂપિયા આલ.
હમ સાંજના હું બે હજાર લાડ દઉં સામાન લઈ આવજે અને થઈ જાય ને મૂળ દાણા છસો રૂપિયા ના આવે
બે હજાર કશું જ નહીં થાય. બે બે હજાર હમણ છે ને ખાલી બેન ખરો પીવા જાય
ખરા હતી પીવાના બે હજાર ના
તેર બે હું પી તેર
એમ. હા બધી હું કઈ હરાના હરાના થોડા મેં તાન નક્કી કરેલું તેમાં તે બંધારણ હતી તમારે
ત્યાં બંધાણ હોય કઈ છૂટે ગયો શેઠિયાને છોડ દો પણ ખરા નહીં છોડું ઈમાની હું ને
તો છોડ દે છે ને જવા મન જા જા ખરો પીવા જડે તા.
તે સાલ મારી દાડી હમાલ દે કેટલા મહિના કામ કરી પાંચ મહિના મેં કામ કરી છે રાત દન નું કામ કરી છે બે મન કોઈ રાત દન ના મારા પૈસા હમાલ દો અને શેઠિયાને રજા દે કીધે
હા તો પાંચ મહિના જેતરા કેટલા દન બેઠેલે કેટલા દન રૂમમાં ભરે ભરીને બેઠેલા તે દન ગણી આલ એટલે બધું નીકળી જાય.
ઠીક છે ને પાણી આવ્યો ને તેમાં હમ બટેલા છે એમ તો બટાણા પાણી આવે બધામાં ભરાઈ જાય બે બે મન કો
અરે પાણી આવે તેમાં અમથા બધા બે બે ની અમથા હતી મહિના મહિ ભરીને બહિરે એમ કે છે સાહેબ હું જઈ રહ્યો હું શેઠિયાનું કો હવે તમને હવેરા છૂટા કરી નાખે તમે જવા માટે જ્યાં ખરો જડે તા. હા મન ગાંગરે કસર કરે.
પૈસા ઘણા ઘણા મોકલ્યા છે બાકી શેઠિયા લટીને રહે ને તારા બી લટિયા નહીં રહે. એક ઈ ભારે ભૂંડું લોકો અને પૈસા નહીં આલે એક તો ભૂખ્યું રહેવાનું કાયમ નું કાયમ અને પાછો ભાગ્ય ને શેઠિયો એક થઈ ગયા એ લગભગ એના મને વાડી રકાડેલી ને એની બે ટેવાઈ રહી હોય લોકો હાથે એટલા દી હું તાજા કરીને હમણાં ભૂંડા.